બોલીએ હનુમાન મહારાજ કી જય. કષ્ટ ભંજન ભીડ ભંજન હનુમાન મહારાજ કી જય. તો લાલ દેહ લાલી, તો લાલ દેહ લાલી લસે, અરુ ધરહી લાલ લહેંગો. તલન દાન જય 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 કપીશો. તો શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન કરું સુધાર. બરનૌ રઘુબર બિમલ જસુ જો લાયક ફલ ચારી. તબ દીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર. બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહો કલેશ વિકાર, હરહો કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
અને કથાના આપણે પોથી યજમાનના એક જ યજમાન અહીંયા આગળ આવશે, બીજા બધા સાઈડ ઉપરથી આરતી ઉતારવાની છે. એમાં આજે આપણે આપણા માનવંતા મહેમાનો, આપણા માનવંતા મહેમાનો જેમને આપણે આમંત્રણ આપ્યું છે, આપણા જેમને આપણે આમંત્રણ આપ્યું છે, આપણા આમંત્રણને માન આપીને આજે લગ્નને આમંત્રણને માન આપીને આજે લગ્નને દિવસે આપણે ત્યાં પધાર્યા છે. તો ખોટા દિવસે આપણે ત્યાં પધાર્યા છે. તો ખોટાલીથી આવેલા હોય, આમલિયારાથી આવેલા હોય, તમારા હરણીજી આવેલા હોય, તમારા હરણીજી આવેલા હોય, જે પણ હરિભક્તો આજે પધાર્યા છે હોય, જે પણ હરિભક્તો આજે પધાર્યા છે, અમારા દહેજથી કિશોર, અમારા દહેજથી કિશોરસિંહ, કિશોરસિંહ તો ભૂલે જ ગયા, કઈ ગયા. અરે બાપ, આવો આવો. દહેજના કિંગ જેને કહેવાય, મારા રાધે પરિવારનો મોરલો અને મને ગૌરવ અપાવે એવો મારો દીકરા અમારા કિશોરસિંહ.